નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ 5નો પાઠ 14 જ્યારે ધરતી ધ્રુજી ઉઠીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ 14નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 14 જ્યારે ધરતી ધ્રુજી ઉઠી ભાગ નંબર 5. પ્રશ્ન 1, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પહેલું, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત છે? તો ડી દુષ્કાળ. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કઈ કુદરતી આપત્તિ છે? તો સી દાવાનળ. ત્રીજું, ભૂકંપ એ કેવી આપત્તિ છે? તો એ કુદરતી. ચોથું, પૂરથી કેવા પ્રકારનું નુકસાન થાય છે? ડી આપેલા તમામ. અને પાંચમું, ભૂકંપ પછી કયું પ્રાણી મદદરૂપ થાય છે? તો સી કૂતરો. છઠ્ઠું, ભૂકંપ વખતે નીચેનામાંથી કોની જરૂર નહીં પડે? તો ડી દરજી. સાતમું, ભૂકંપ વખતે કઈ જગ્યા વધુ સલામત ગણાય છે? ડી ખુલ્લું મેદાન. આઠમું, ભૂકંપ આવે ત્યારે શું ના કરવું? તો બી ભાગદોડ ના કરવી. નવમું, ધરતી ધ્રુજવા લાગે તેને શું કહેવાય? સી ભૂકંપ. દસમું, ભૂકંપ માપવા માટેના યંત્રને શું કહેવાય છે? એ સિસ્મોગ્રાફ. પ્રશ્ન 2, કોનો સંપર્ક એટલે કે કોલ કરશો? ક્રમ, પરિસ્થિતિ અને કોનો સંપર્ક કરશો? અકસ્માત થાય ત્યારે એમ્બ્યુલન્સ 108નો. બીજું, સાપ કરડે ત્યારે તો ડૉક્ટરનો. ત્રીજું, પૂર આવે ત્યારે ફાયર બ્રિગેડનો. ચોથું, ઝઘડો થાય ત્યારે પોલીસ. અને પાંચમું, ઘરમાં આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડ. તો આ રીતનો પ્રશ્ન 2નો જવાબ છે. પ્રશ્ન 3, ઘર બનાવવાની વસ્તુઓની યાદી બનાવો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખાસ વિડીયોને લાઈક કરવાનો છે, શેર કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, આ પાઠની પીડીએફ તમારે જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. હવે કાચું મકાન બનાવવામાં કઈ કઈ વસ્તુ છે? લાકડા, માટી, છાણ, નળિયા, વાંસ, ઈંટ અને સિમેન્ટ. પાકું મકાન બનાવવું હોય તો ઈંટ, સિમેન્ટ, રેતી, લોખંડ, કપચી, ટાઇલ્સ અને બેલા.
ત્યાર પછી પ્રશ્ન 4, નીચેની પરિસ્થિતિમાં શું કરશો? ઉદાહરણ પેલું, પૂર આવે ત્યારે તો ઊંચાઈવાળી જગ્યાએ જતા રહેવું, હાથબત્તી તેમજ જરૂરી સામાન સાથે લેવો, રેડિયો અને ટીવી પર સમાચાર સાંભળતા અને જોતા રહેવા. ધરતીકંપ આવે ત્યારે શું કરવું? તો કે ખુલ્લા મેદાનમાં જતા રહેવું, ખોટી અફવાઓ ન ફેલાવવી, બહુમાળી અને જર્જરિત મકાનોથી દૂર રહેવું. આગ લાગે ત્યારે તો આગ લાગેલા સ્થળથી દૂર જતા રહેવું, ફાયર બ્રિગેડને ફોન કરીને બોલાવી આગ બુઝાવવાના પ્રયત્ન કરવા. પ્રશ્ન 5, પ્રશ્નનો જવાબ લખો. પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી કઈ કઈ મુશ્કેલીઓ પડે છે? તો આ રીતના પ્રશ્નનો જવાબ લખવાનો છે. ખાસ મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનો છે, તમારા મિત્રોને શેર કરવાનો છે અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આ પ્રકારના પીપીટી સ્વરૂપે વિડીયો મૂકીએ સ્વાધ્યાય પોથી ભાગ 5ના તમને તરત જ મળી જાય. બીજું કે મિત્રો, ધોરણ 5ના સ્વાધ્યાય પોથીના ભાગ 5ના દરેક પ્રકરણના સોલ્યુશન છે જે આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ જોઈ શકો છો. પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી કઈ કઈ મુશ્કેલી પડે છે? પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી ઠંડીનો સામનો કરવો પડે છે. વધારે પવન હોય તો તંબુને ટકાવી રાખવા મુશ્કેલી પડે છે. વધારે લોકોને તંબુમાં સમાવી શકાતા નથી. ઘણી વખત તંબુ તૂટી જતા હોય છે. બીજું, ધરતીકંપ વખતે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? ધરતીકંપ વખત શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા મેદાનમાં જતા રહેવું જોઈએ. જો વર્ગખંડમાં હોય તો મજબૂત ટેબલ કે બેન્ચ નીચે બેસી જવું જોઈએ. બહુમાળીને જર્જરિત મકાનથી દૂર રહેવું જોઈએ. ખોટી અફવાઓ ન ફેલાવવી જોઈએ અને બચાવ કામગીરી કરવી જોઈએ. ત્યાર પછી 3, ધરતીકંપ બાદ લોકોને કઈ કઈ મુશ્કેલીનો સામનો કરવો પડે છે? ધરતીકંપમાં જો લોકોના મકાન પડી જાય તો તેમને રહેવામાં મોટી મુશ્કેલી થાય છે. કેટલાક લોકો શારીરિક ઈજાઓ થાય તેમને ઘણી મુશ્કેલી પડે છે. સ્વજનો ગુમાવ્યા હોય તેનું દુઃખ થાય છે. નવું મકાન બનાવવા માટે ઘણો ખર્ચ કરવો પડે છે. પ્રશ્ન 6, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, આગ લાગવી એ કુદરતી આપત્તિ છે. ખોટું. બીજું, સરપંચને ધરતીકંપ વિશે અગાઉથી જાણકારી હોય છે. ખોટું. ડોક્ટર ધરતીકંપ વિશે જાણકારી મેળવતા હોય છે. ખોટું. ચોથું, ધરતીકંપ વખતે આપણે એકબીજાની મદદ કરવી જોઈએ. સાચું. આગ લાગે ત્યારે બચાવ માટે ભીના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. સાચું.
પ્રશ્ન 7, વર્ગીકરણ કરો અને વર્ગીકરણ કરવાનું છે. ધરતીકંપ, જંગલમાં આગ લાગવી, અકસ્માત થવો, ઝઘડો થવો, પૂર આવવું, સાપ કરડવો, ઘરમાં આગ લાગવી, દુષ્કાળ, વાવાઝોડું આવવું, બરફ વર્ષા થવી. તો વર્ગીકરણ કરીએ. કુદરતી આફત અને માનવ સર્જિત આફત. તો કુદરતી આફતમાં ધરતીકંપ, જંગલમાં આગ લાગવી, પૂર આવવું, દુષ્કાળ, વાવાઝોડું આવવું, બરફ વર્ષા થવી. માનવ સર્જિત આફતમાં અકસ્માત થવો, ઝઘડો થવો, સાપ કરડવો અને ઘરમાં આગ લાગવી. પ્રશ્ન 8, લખો પરિસ્થિતિ અને શું બચાવ કાર્ય કરશો? અકસ્માત થાય ત્યારે પ્રાથમિક સારવાર આપી 108ને બોલાવીશું. સાપ કરડે ત્યારે ડૉક્ટર પાસે જઈશું. પૂર આવે ત્યારે ઊંચાઈવાળી જગ્યાએ જતા રહીશું. ઝઘડો થાય ત્યારે પોલીસને બોલાવવી જોઈએ. ઘરમાં આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડને બોલાવવી જોઈએ. તો આ રીતનો પ્રશ્ન 8 છે, પરિસ્થિતિ અને શું બચાવ કર્યો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને ખાસ maths by Pankaj Kapadiya આપણી ચેનલનું નામ છે, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ રીતના સ્વાધ્યાય પોથી ભાગ 5ના સોલ્યુશન મૂકીએ તમને તરત જ મળી જાય. અને આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તદ્દન ફ્રીમાં છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 9 તમને યાદ છે, સંસ્થાને ફોન નંબર, ફાયર સ્ટેશન તો 101 નંબરમાં ડાયલ કરવાનું છે. પોલીસ સ્ટેશનમાં કોઈપણ ફરિયાદ નોંધાવી હોય તો 100 નંબરમાં ડાયલ કરવાનો. એમ્બ્યુલન્સની જરૂરિયાત હોય તો 108 નંબર ઉપર ડાયલ કરવાનો. અને નજીકની હોસ્પિટલ તો અહીંયા તમારા તાલુકાની કે જિલ્લાની હોસ્પિટલ હોય એના નંબર છે, આ રીતના નંબર છે અહીંયા. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 14નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 5ના સ્વાધ્યાય પોથીના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.